તત્વાર્થ સૂત્ર અધ્યાય 5. અજીવકાયા ધર્મા ધર્માકાશ પુદ્ગલા દ્રવ્યાણી જીવાશ્ચ નિત્યાવસ્થિતાન્ય રૂપાણી રૂપિણ પુદ્ગલા આ આકાશાદેક દ્રવ્યાણી નિષ્ક્રિયાણી ચ અસંખ્યેયા પ્રદેશા ધર્માધર્મયો જીવસ્ય ચ આકાશસ્યાનંતા સંખ્યેયા સંખ્યાશ્ચ પુદ્ગલાનાં નાણો લોકાકાશે વગાહ ધર્માધર્મયો કૃત્સ્ને એક પ્રદેશાદિષુ ભાજ્ય પુદ્ગલાનામ અસંખ્યેય ભાગાદિષુ જીવાનામ પ્રદેશ સંહાર વિસર્ગાભ્યામ પ્રદીપવત ગતિસ્થિત્યુપગ્રહો ધર્માધર્મયો રૂપકાર આકાશસ્યાવગાહ શરીર વાङ्મનઃ પ્રાણાપના પુદ્ગલાનામ સુખ દુઃખ જીવિત મરણોપગ્રહાશ્ચ પરસ્પરોપગ્રહો જીવાનામ વર્તના પરિણામ ક્રિયા પરિત્વા પરત્વે ચ કાલસ્ય સ્પર્શ રસ ગંધ વર્ણવંતઃ પુદ્ગલા શબ્દ બંધ સૌક્ષ્મ્ય શૌલ્ય સંસ્થાન ભેદ તમશ્છાયા તપોદ્યોતવંતશ્ચ અણવઃ સ્કંધાશ્ચ સંઘાત ભેદેભ્ય ઉત્પદ્યન્તે ભેદાદણુ ભેદ સંઘાતાભ્યામ ચાક્ષુષા ઉત્પાદ વ્યય દ્રવ્ય યુક્તમ સત તદ્ભાવાવ્યયમ નિત્યમ અર્પિતાનર્પિત સિદ્ધે સ્નિગ્ધ વૃક્ષત્વાत् બંધ ન જગન્ય ગુણાનામ ગુણસામ્યે સદૃશાનામ દ્વયધિકાદિ ગુણાનામ તુ બંધે સમાધિકૌ પારિણામિકૌ ગુણપર્યાયવદ્રવ્યમ કાલશ્ચેત્યેકે સોનંત સમય દ્રવ્યાશ્રયા નિર્ગુણા ગુણા સદ્ભાવ પરિણામ અનાદિરાદિમાંશ્ચ રૂપીસ્વાદિમાન યોગોપયોગૌ જીવેષુ.